અમે એને આજે પણ ખુશી કહીએ છીએ. મજાની વાત એ છે કે આપણે બધા આ જે સમાજમાં જન્મ્યા એ સમાજમાં દીકરીથી શરૂ કરીને દાદી સુધી બહુ માન આપે છે સ્ત્રીને, દેવી બનાવે, પૂજા કરે, યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે. પણ પૂજ્યંતે શું કરવા? યત્ર નાર્યસ્તુ વિથ you together, સાથે. કાં તો દેવી છે કાં તો દાસી છે, વચ્ચેના સ્ટેટસમાં સ્ત્રી માટે જગ્યા નથી. કાં તો એની પૂજા કરે, ગૃહલક્ષ્મી છે, આવકારો, એની પૂજા કરો, એને એને જે કંઈ બીજું ત્રીજું કરીને એવા પ્લેટફોર્મ પર બેઠા બેસાડો કે એને નીચે ઉતરવું હોય તો સીડી ગોતવી પડે, ભૂસકો મારે તો ટાંટીઓ તૂટી જાય. અને કાં તો એને એટલી નીચે ઉતારી દો કે સીડી મળે જ નહીં એને કદી ઉપર આવવા માટે. વ્યક્તિ તરીકે આપણે દીકરીને, પત્નીને, માને, બહેનપણીને, દોસ્તને જોવાનું ભૂલી ગયા છીએ. અને સૌથી દુઃખની અથવા સૌથી પીડાની અથવા સૌથી મુશ્કેલીની વાત એ છે કે સ્ત્રીએ પોતે પણ પોતાની જાતને વ્યક્તિ તરીકે જોવાનું બંધ કરી દીધું છે. પુરુષ ન જુએ, ચલો એકવાર એને આપણે માફ કરી શકીએ. સમય બહુ બદલાયો છે, હું ત્યાં પણ આવીશ. પણ મારે જે કહેવું છે તે એ છે કે એક દીન માં છે ને, ગરીબડી બિચારી, રડતી કકળતી, એ કોઈ દિવસ મજબૂત સમાજને જન્મ આપી શકે જ નહીં. તમારે શિવાજી જોઈતો હોય ને તો તમારે જીજાબાઈ જ થવું પડે, એમાં બીજો કોઈ રસ્તો નથી. એટલે તમારે તમારા દીકરાને અંધારામાં એકલો જતા શીખવવું જ પડે. અને હવે દીકરાને શું કામ, હવે દીકરીને પણ શીખવવું પડે. શ્રીદેવીની કથા હજી બહુ જૂની નથી થઈ. બહુ લોકોએ પથ્થર ઠોકી, દારૂ પીતી હતી ને આમ કરતી હતી ને વર જોડે ફાવતું નહોતું ને આનું આમ થતું હતું ને લપસીને મરી ગઈ ને હાર્ટ એટેકથી મરી ગઈ ને ડ્રંક હતી ને. સાહેબ, આ બધાની બહાર એક લાઈન છે જે વિશે કોઈએ ભાગ્યે જ લખ્યું. ચાર વર્ષની ઉંમરે એ છોકરી કમાઈને ઘરને ખવડાવતી હતી. ફોર યર્સ ઓલ્ડ, એના ઘરને કમાઈને આ નાનકડું બાળક ખવડાવતું હતું. સ્કૂલ નથી ગઈ. એણે વીર સંઘવીને આપેલા એક ઇન્ટરવ્યુમાં કહ્યું કે ભાઈ, મારું ફોર્મલ એજ્યુકેશન નથી થયું, હું સ્કૂલે ગઈ જ નથી, કારણ કે ચાર વર્ષની ઉંમરથી એ તો સ્ટુડિયોઝમાં જતી હતી. પણ એનો આત્મવિશ્વાસ, એનો કોન્ફિડન્સ, આ વજન સાથે એણે હિંમતવાલામાં લેધરનું પેન્ટ પહેર્યું છે. જો એ સમયે એનામાં આવી તાકાત હતી તો એ કઈ પાતળી રહેવા માટે ગાંડપણ કરતી હોય એ વાત સાથે હું અગ્રી જ નથી થતી. જ્યારે ખરેખર વજન ઉતારવાનું હતું ને જ્યારે ખરેખર સેક્સી દેખાવાનું હતું ત્યારે એણે મોટા મોટા થાઈસ સાથે લેધરનું પેન્ટ પહેર્યું જ છે હિંમતવાલામાં, અને હિંમતથી પહેર્યું છે. એ પિક્ચરનું નામ જ હિંમતવાલા છે. તો એ શું કરવા પોતાનું વજન ઉતારવાનો પ્રયત્ન કરે, શું કામ સર્જરીઝ કરાવે? આ સવાલ બહુ અગત્યનો છે. અને આ સવાલનો જવાબ એ છે કે સમાજ સ્ત્રી પાસે સતત સુંદરતાની અપેક્ષા રાખે છે. એને રૂપાળા હોવું જોઈએ, એને પાતળા હોવું જોઈએ, એની કમર સરસ હોવી જોઈએ, એના વાળ લાંબા હોવા જોઈએ, એની સ્કિન સરસ હોવી જોઈએ. વહુ શોધવા જાય ને ત્યારે પણ તમે દિવ્ય ભાસ્કરમાં, ગુજરાત સમાચારમાં એડ વાંચજો, ઊંચી પાતળી ગોરી સુશીલ સંસ્કારી. મને તો મોડે થઈ ગયું છે.
કોઈ પરિવારમાં કોઈ એમ કે છે કે સાહેબ અમને તો સેન્સ ઓફ હ્યુમર સારી હોય એવી છોકરી જોઈએ, હસી શકવી જોઈએ, પરિવાર જોડે મજા કરી શકવી જોઈએ, સસરાને સસરા નહીં પણ પિતામાને સાચું મોઢે કહી શકે નમ્રતાથી, ખોટું થતું હોય પરિવારમાં તો. આવી દીકરી આપણને નથી જોઈતી. અને સાહેબ સાસુઓ ભેગી થાય ને બહુ મજા આવે, કીટી પાર્ટીમાં, બીજા બધા કાર્યક્રમોમાં, અમારી વહુએ બનાવ્યું છે, બનાવ્યું હોય કે ના બનાવ્યું હોય, કેમ? તો કે મારી વહુ રસોઈ કરે છે, મારી વહુ ઘર સાચવે છે, આ એણે ગૂંથ્યું છે, આ એણે કર્યું છે. એણે નથી કર્યું, એને કંઈ નથી આવડતું સાહેબ. પણ ખરેખર જે દિવસે સાસુ માંદી પડે ને એ દિવસે બેડ પેન આપી શકે છે કોઈ પણ પ્રકારના સૂગ વગર, સંકોચ વગર? તો એને માટે તાળીઓ પાડજો. એ સમોસા નહીં બનાવતી હોય ને તો ચાલશે, બજારમાં બહુ મળે છે ને, આપણે રોજ સમોસા ખાવાય નથી. આપણે આપણે બધા સ્ત્રીની ક્વોલિટીઝને છે ને જુદી રીતે જોતા શીખ્યા, અને આની પાછળ સમાજનું બહુ મોટું પ્રદાન છે. આમ જુઓ ને તો સમાજમાં અડધો હિસ્સો સ્ત્રીઓનો છે. આજે એમણે કહ્યું ને પચાસ ટકાથી વધારે હાજરી સ્ત્રીઓની છે. આ દીકરીઓ જે યુનિફોર્મ પહેરીને બેઠી છે એ આવતીકાલના સમાજમાં ભળી જશે. જે સ્ત્રીઓ સાડી પહેરીને બેઠી છે, પચાસની ઉપર છે, એ ધીમે ધીમે સમાજને જુદી દિશામાં લઈ જઈ રહી છે. જૂની પેઢીને પ્રશ્ન પૂછે ને એવી કોઈ નવી પેઢી મંજૂર નથી. સવાલ નહીં પૂછવાનો. કેમ કરવાનું? કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે. કયા શાસ્ત્રમાં ખબર નથી, પણ શાસ્ત્રમાં લખ્યું છે, મને ખબર છે. તમને કેવી રીતે ખબર છે? ભાઈ બ્રાહ્મણોએ કહ્યું, વડીલોએ કહ્યું, વડીલોને કોણે કહ્યું ખબર નથી. હમણાં એક બહુ મજાની વાત થઈ. રહીશભાઈ, આ બહુ તમને રસ પડે એવી વાત છે. સત્યનારાયણની કથામાં એવી વાત આવે છે કે સાધુ વાણીઓ અને એની પત્ની લીલાવતી વાર્તા અધૂરી છોડીને ભાગી ગયા, એની દીકરી આવી એટલે. પણ આ વાત તો સત્યનારાયણની કથામાં આવે છે, તો એ કઈ વાર્તા કે જે એમણે અધૂરી છોડી? આવો સવાલ મેં પૂછ્યો. એટલે અમારે ઘરે કથા કરવા આવેલા એ બ્રાહ્મણે એમ કહ્યું કે બેન તમે બહુ સવાલ પૂછો છો, જે કથા એમણે અધૂરી છોડી એ તો આપણને ખબર જ નથી. આપણે તો જે વાર્તા સાંભળીએ છીએ એ વાર્તા સાધુ વાણી અને લીલાવતીની વાર્તા છે. તો એમણે જે પૂજા અધૂરી છોડી એ કઈ વાર્તા? આ પહેલો સવાલ. બીજો બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલ કે જે ધનુષ્ય સાથે સીતા બાર વર્ષની ઉંમરે રમતા હતા, લોકોને આશ્ચર્ય થઈ ગયું કે ઓહો, આટલી નાની છોકરી બાર વર્ષે રમે છે. એ ધનુષ્ય વીસ બાવીસ પચીસ નો રાવણ વીસ હાથે ન ઉપાડી શક્યો, બરાબર? એના આંગળા ચકદાઈ ગયા, જે કંઈ પણ થયું એની સાથે. એ રાવણ જે બાર વર્ષે ધનુષ્યથી રમતી છોકરીને ન ઉપાડી શક્યો, એ છોકરીને જ ઉપાડી ગયો.
આ સવાલનો જવાબ કોઈ પાસે નથી. આ સવાલનો જવાબ એ છે સાહેબ કે સાધુ વેશે આવેલો રાવણ અને સ્ત્રી અંધશ્રદ્ધાનું સૌથી મોટું પ્રતીક છે. ભગવા વેશે આવેલા તમામને, સ્વામીજી મને પ્લીઝ માફ કરજો, તમામને નમવું એ ધીરે ધીરે સ્ત્રીની પ્રકૃતિ થતી જાય છે. ખરેખર સ્વામીજી જેવા કેટલા લોકો છે કે જે ભગવાને શોભાવે છે, ભગવા એમનાથી શોભે છે, એવા કેટલા નામો તમે લઈ શકો આજના સમયમાં? રામ રહીમથી શરૂ કરીને, આસારામથી શરૂ કરીને કેટલા લોકો છે જેના દરબારમાં તમે દાખલ થાઓ પછી તમારે પૈસા આપવાના અને પછી એ કે લાલ ચટણી ખાઓ ને લીલી ચટણી ખાઓ ને કેળા ખાઓ ને સમોસા ખાઓ અને તમારી જિંદગી સુધરી જશે. આ આ બધા જ ધીરે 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 આપણને એ દિશામાં, તમે દિવ્ય ભાસ્કરની પૂર્તિઓ જુઓ, મારું જ છાપું છે, હું જ લખું છું, છતાં મારે તમને કહેવું છે કે એની પૂર્તિઓ તમે જુઓ તો તમને સમજાય કે છેલ્લા પાને જ્યોતિષને, વશીકરણને, નિવારણને, ફલાણું ને કામ થવાની સો ટકા ગેરંટી. સાહેબ, તમારું કામ થતું હોય તો જાતે કરી લો, એડ કેમ આપો છો? તમારે એડ આપવી પડે છે એનો અર્થ જ એમ કે તમારી પાસે ક્લાયન્ટ નથી, તો બોલાવો વશીકરણથી ક્લાયન્ટને, તમારે એડની ક્યાં જરૂર છે? આપણે બધા જ ક્યાંક ને ક્યાંક કશેક ને કશેક એવા એવા વિસ્તારમાં પ્રવેશી ગયા છીએ જે વિસ્તારમાં અજ્ઞાન છે, અંધારું છે, સમજણ નથી, યુદ્ધ છે જાત સાથેનું અને બીજા સાથેનું. બહુ જ બધી સ્ત્રીઓ એવું કહે છે કે સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન છે, સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન છે. મારે ખરેખર હૃદય પર હાથ મૂકીને એવી સ્ત્રીઓને પૂછવું છે કે એવી કેટલી સાસુઓ છે કે જે પ્રેગ્નન્ટ વહુ પગથિયા ઉતરતી હોય ત્યારે પગથિયા પર તેલ રેડે? એકતા કપૂરની સિરિયલ સિવાય આવું ક્યાંય થતું નથી. અને છતાંય આપણે આખી બપોર ભલું હોય તો બીજી વાર પણ એનો એ એપિસોડ જોઈએ છે એવું વિચારીને કે કંઈક બદલાઈ ગયું હોય તો. ગુજરાતી સ્ત્રી પાસે ધીરજ છે સાહેબ, એ ક્ષમા છે કે એકનો એક એપિસોડ બે વાર જોઈ શકે છે, એટલી ધીરજ છે. આ આ હું માનું છું ત્યાં સુધી સમાજને બનાવનારી સ્ત્રી છે. ઇતિહાસનું વહન કરે છે પોતાના ખભા પર, એની પાંસળીમાંથી, એના ગર્ભમાંથી ઇતિહાસ પસાર થાય છે. આખી એક નવી પેઢીને જન્મ આપવાનું કામ ઈશ્વરે સ્ત્રીને સોંપ્યું. શું વિચારીને? એવું વિચારીને કે એના ગર્ભમાંથી નીકળનારો આ જીવ, આ આત્મા, આ શરીર કોઈક એવા અપૂર્વ તેજ સાથે આવશે, કારણ કે આના આના શરીરને તેજ આપ્યું છે સાહેબ. એક બહુ જ સુંદર દુર્ગા ભાગવત.